સંસ્કારનું સિંચન માં કરે છે. તમારે જો ધ્રુવ જેવું બાળક જોઈતો હોય તો એક વાત યાદ રાખજો, પોતાની જાતને સુનીતિ બનાવવી પડશે. સુનીતિ નહીં હોય તો ધ્રુવ નહીં જન્મે કોઈ દિવસ. બહુ સીધી વાત છે કે અવેડામાં કુવામાં હશે ને તો અવેડામાં આવશે. આ બહુ તમારી ભાષા. કુવામાં હોય તો અવેડામાં આવે. માની અંદર સંસ્કાર હોય તો દીકરામાં આવે, બાકી સંસ્કાર ના આવે. માં બરાબર ભીમ અગિયારસ ને ગોકુળ આઠમે એને બપોર વચ્ચે બેનપીણના ઘેરે વહી જાય તો પછી દીકરો ફાર્મ હાઉસમાં વયો જાય, એમાં કઈ નવાઈ નથી સાહેબ. સાચું બોલજો, આમાં ભીમ અગિયારસની કેટલે લોકો રાહ જુઓ છો? હમણાં આવે છે ને હમણાં ભીમ અગિયારસ, હવે કેટલા લોકો રાહ જુઓ છો? અરે હું થોડો કહું તમને જુગાર રમવાની રાહ જોઉં, ભીમ અગિયારસના તહેવારની રાહનું કહું છું. તો તમે પણ અવળું લઈ લીધું હાવ. ક્યાંક ક્યાંક આપણે છે, હા આપણે ક્યાંક ક્યાંક હજી પડ્યું છે, મેં જોયું છે, સાવ નથી એવું નહીં. એક છોકરાને એની માએ ભણવા બેહાડ્યો. તમને કહું આ સંસ્કારની વાત, મામા સંસ્કાર હોય ને માની અંદર તો જ દીકરામાં આવે. હવે ધ્યાન રાખજો, છોકરાને ભણવા બેહાડ્યો, છોકરો એક દી બે દી ગયો, આઠ દી થયા, એટલે છોકરાને મા એની લેસન કરવા બેહાડે, લેસન કરવા બેહાડે, પાટી પેન માગે, પાટી આપે, પેન નો આપે. ત્રણ ચાર દિવસ પેન નો આપે એટલે મા વિચારમાં કરી આ રોજ પેન ખોઈને આવતો હશે. એકવાર ખબર પડી ગઈ આ પેન ખોઈ નથી આવતો, ખાઈને આવે છે, આ પેન ખાઈ જાય છે, આ વતરણાને ખાઈ જાય છે. અને એ સમયે બરાબર માં જરાક મારી જેવી આકરા સ્વભાવની હશે, એટલે માસ્તરનો વારો કાઢવા હાટુ તૈયાર થઈ બીજા દિવસે હોય, એક હાથમાં એને છોકરાનું બાવડું પકડ્યું અને એક હાથમાં છોકરાનું દફતર પકડ્યું અને ગામ વચ્ચે હળગતું ટીપણું નીકળ્યું. માસ્તર આવા છે, માસ્તર તેવા છે, માસ્તર ભણાવતા નથી, હરામનો પગાર લે છે, આવો છે તેવું છે, ન બોલવાના શબ્દો બોલીને જાય છે. માસ્તર પાસે ગયા, માસ્તરને જેમ ફાવે ઉપાડ્યા હો. માસ્તર ચૂપ થઈ ગયા, કારણ એને ખબર હતી આ હળગતું ટીપણું છે અને આમાં જો હું બોલીશ અને શબ્દરૂપી આહુતિ પડશે તો વળી પાછું ભભૂકશે. માસ્તર ચૂપ રહ્યા. બેનને માંડ કરીને પાછા મોકલ્યા. એ કહે છે હું તમારા છોકરાને હું સમજાવી દઈશ, તમે ચિંતા કરો માં.
તમારા છોકરાને હું સમજાવી દઈશ, હવે એ પેન નહીં ખાય. માંડ કરીને બેનને વળાવ્યા અને પછી માસ્તરે છોકરાને કીધું, હે છોકરા, આ પેન તું ખા અને ઠપકા અમારે સાંભળવા, મેં તને કોઈ દી પેન ખાવાનું કીધું? એ કે નહીં. તો તું પેન ખાવાનું શીખો ક્યાંથી? એ કે સાહેબ, મારી બા ઘેરે બેઠી બેઠી ભૂતડો ખાય તો હું પેન ન ખાઉં? હા, જેની માં ભૂતડા ખાય એના દીકરા પેન ખાય. મારો કહેવાનો ભાવાર્થ હાસ્યની સાથે છે કે જ્યાં સુધી તમારા અંદર સંસ્કાર નહીં હોય ત્યાં સુધી દીકરાઓમાં સંસ્કારની અપેક્ષા ન રાખવી કોઈ દિવસ.
એ પેટમાં પોઢીને સાંભળેલી બાલ રામ લખમણની વાત રે, શિવ રામ લખમણની વાત. માતાજીને મુખ તે દીઠી, ઉડી એની ઊંઘ તે દીઠી, શિવાજીને નીંદરું નાવે, માતાજી જબાય ઝુલાવે.
જ્યાં સુધી તમારી અંદર સંસ્કાર હશે ત્યાં સુધી તમારા દીકરાઓમાં સંસ્કાર આવશે. કારણ મહાપુરુષો કહે છે, કોઈ કવિ એમ કહે છે કે આ સંસ્કારો બજારમાં વેચાતા નથી મળતા, સંસ્કાર તો પરિવારમાંથી જ મળતા હોય છે. માટે પરિવાર સંસ્કારી હોવો જોઈએ તો સંતાનો ધ્રુવ જેવા થાય. બાકી સંસ્કાર નહીં હોય ને તમે જો દીકરા માટે ધ્યાન નહીં આપો એટલે તમારો દીકરો ધ્રુવ જેવો હશે તો ધુંધુકારી થઈ જાય એમાંથી. સંસ્કારની સાથે તમારી છરા એના ઉપર તમારી નજર પણ હોવી જોઈએ સાહેબ. આપણો બાળક છે એને ખાવું, પીવું, હરવું, ફરવું, ઓઢવું, સુખ સાહેબી નહીં, એને તમે આપી દો, મારી ના નથી, એને સ્વતંત્રતા આપો. પણ એક વાત યાદ રાખજો, તમારી આપેલી સ્વતંત્રતા સ્વચ્છંદતામાં બદલાઈ ન જાય, આનું ધ્યાન રાખજો. તમારી આપેલી સ્વતંત્રતા સ્વચ્છંદતામાં ન બદલાવી જોઈએ. પણ થાય છે એવું કે અત્યારે આપેલી સ્વતંત્રતા હવે બાળકો સ્વચ્છંદતામાં અનુભવે છે ને એને પરિણમે છે. ગાડી આપી દે, મોબાઈલ આપી દે, પૈસા આપે એટલે ન કરવાના કામો કરે. ઘરેથી કહીને જાય હું સ્કૂલે જાઉં છું, કોલેજ જાઉં છું, કોલેજમાં જઈને જોઉં તો ખબર પડે એ હોય બગીચામાં, ગાર્ડનમાં જ હોય કાં ટોકીજમાં હોય. આની પાછળ જવાબદાર કોણ? આની પાછળ જવાબદાર એનો મા બાપ છે. સારી સ્કૂલમાં એડમિશન લઈ દેવાથી તમારા તમારા બાળકમાં સંસ્કાર નહીં આવે, પણ સારી સ્કૂલમાં એડમિશન લીધા પછી પણ એના ઉપર તમારી નજર હોવી આ બહુ મહત્વની વાત છે સાહેબ. સ્વતંત્રતાની વાત છે. સ્વતંત્રતા આપો, મારી કોઈ ના નથી, અત્યારના સમય પ્રમાણે ખૂબ આનંદ કરાવો, પણ એ સ્વતંત્રતા સ્વચ્છંદતામાં બદલાઈ ન જાય ને એટલી પણ ધ્યાન રાખજો.
સ્વતંત્રતાને આપજો. ધ્રુવજી મહારાજ આવ્યા છે. ધ્રુવજી મહારાજ ત્યારબાદ ઉત્તાનપાદ રાજા સુનીતિને સાથે લઈ અને તીર્થ ક્ષેત્રમાં ચાલ્યા ગયા છે. ધ્રુવજી મહારાજ રાજ કરે છે. ભગવાને શું કામ રાજા બનાવ્યો? તો કહે છે યથા રાજા તથા પ્રજા, જેવો રાજા હોય એવી પ્રજા થાય. યથા રાજા તથા પ્રજા, એટલા માટે એને રાજા બનાવ્યો. ત્યારબાદ ધ્રુવજી મહારાજનું શિશુમાર પ્રજાપતિની ભ્રમી નામની કન્યા સાથે લગ્ન થયા. છત્રીસ હજાર વર્ષનું રાજ્ય કર્યું અને એ રાજ્ય કર્યા પછી જ્યારે પોતાના ઉત્તરાધિકારીઓને રાજગાદી સોંપી દઈ અને પોતે જ્યારે જંગલમાં જાય છે, જંગલને કિનારેથી નીકળતા નીકળતા ગંગાના કિનારે ગયા. ઋષિકેશમાં જ્યાં સ્વર્ગાશ્રમ છે ત્યાં સ્વર્ગાશ્રમની અંદર જઈ અને જ્યારે બેઠા છે, પણ ભગવાનનું તપ કરવા જાય છે, પણ ગંગા ખળખળ વહે છે એટલે તપમાં ધ્યાન લાગ્યું નહીં. ધ્રુવજી મહારાજ ચાલતા થયા એટલે ગંગા પ્રગટ થયા અને કહે છે, ભક્તરાજ ક્યાં જાઓ છો તમે, ક્યાં ચાલ્યા તમે? ગંગા, અહીંયા બહુ તારા વેણનો અવાજ આવે છે, માટે હું કોઈ અન્ય જગ્યાએ જઈ અને હું તપ કરું, મારું ધ્યાન અહીંયા તપમાં લાગતું નથી. ગંગાજી કહે છે, ભક્તરાજ, તમારા જેવો ભગવાનનો ભક્ત જો મારો કિનારો છોડીને જાય ને તો તો મારું મહાત્મય ઘટી જાય. માટે એક કામ કરો, તમારે કિનારો છોડીને જવાની જરૂર નથી, હું જ મારા વેણને શાંત કરી દઉં છું. અને એ સમયે ગંગાજી એકદમ શાંત થયા. ભક્તરાજ ધ્રુવજી મહારાજ ત્યાં બેઠા છે. સમય થયો અને મૃત્યુને પગથિયું બનાવી ભગવાન વિષ્ણુના જ્યારે પાર્ષદો લેવા આવ્યા, એ પાર્ષદોની સાથે જ્યારે વિમાનમાં બેસીને જાય છે એટલે વળી પાછું ધ્રુવે માગ્યું. ધ્રુવજી મહારાજ રડ્યા છે અને રડતા સમયે પાર્ષદોએ પ્રશ્ન કર્યો, ભક્તરાજ શું થયું, શા માટે રડો છો? ત્યારે ધ્રુવજી બોલ્યા છે, મારી માને જો મુક્તિ ન મળી હોય તો મારે સ્વર્ગમાં આવવું નથી, માને મુક્તિ પહેલા અપાવી. અને ત્યારે ભક્તરાજને કહે છે, જુઓ ભક્તરાજ, આગળના વિમાનમાં તમે નજર કરો, તમારી માતા સુનીતિને લઈ અને ભગવાનના પાર્ષદો જાય છે. કારણ ધ્રુવ જેવો બાળક જેને મળે ને એના મા બાપને સ્વર્ગ જ મળે, એમાં કોઈ પણ પ્રકારનો સંશય નથી. સંસ્કારી દીકરો હોય તો એના મા બાપને સ્વર્ગ મળે, ધાર્મિક હોય તો એના મા બાપને સ્વર્ગ મળે, એમાં કોઈ સંશય નથી. બાકી ધુંધુકારી જેવો થાય તો સ્વર્ગ મળ્યું હોય ત્યાંથી ઉપાડીને વળી નરકમાં નાખે. પણ ધ્રુવ જેવો દીકરો મળે તો એ દીકરો આ દુનિયામાં મા બાપને સ્વર્ગની પ્રાપ્તિ કરાવે. આ ધ્રુવ ચરિત્રની કથા એમ બતાવે છે, પાંચ વર્ષનો ભગવાનને મેળવવા માટે થઈને બાળક નીકળી પડ્યો. બહુ મુખ્ય સંદેશો આપ્યો, ભગવાનની ભક્તિ કરવા માટે કોઈ પણ જાતની ઉંમર નથી હોતી સાહેબ. ભગવાનની ભક્તિ માટે ઉંમર ન હોય.
ભગવાનની ભક્તિ માટે તો માત્ર ભાવ હોવો જોઈએ. ભાવ જાગે અને ભગવાનની ભક્તિ થાય. પણ આપણે તો મનમાં એક ઘરી ગયું છે, ગૌઠા થાવું ને તઈ હવે જાત્રા કરશું ને તઈ ભગવાનના નામ લેશું, અત્યારે કમાઈ લ્યો. અરે ઘરડા થાશું કે નહીં કોને ખબર છે? બાળપણ બાળપણમાં ઘણો ફેર છે રે, કોને બાળપણ કહેવાય જો. બાળપણ
પણ બાળપણમાં ઘણો ફેર છે રે, કોને બાળપણ કહેવાય જો.
બાળપણમાં ધ્રુવજીને હરી મળ્યા રે, એને બાળપણ કહેવાય જો.
બાળપણમાં ધ્રુવજીને હરિ મળ્યા રે, એને બાળપણ કહેવાય જો.
બચપણમાં પ્રહલાદને નૃસિંહ મળ્યા રે, એને બચપણ કહેવાય જો.
બચપણમાં પ્રહલાદને નૃસિંહ મળ્યા રે, એને બચપણ કહેવાય જો.
બચપણમાં પ્રહલાદને નૃસિંહ મળ્યા છે. આપણે તો એસી એસી વર્ષ વયા જાય તો કોઈ દી આપણને હારા સંત ન મળે. ઈશ્વરની પ્રાપ્તિ કરજો બાપ, ભગવાનના નામનો આશ્રય કરજો. આ કથા બતાવી અને અંતમાં ચતુર્થ સ્કંદમાં ભગવાન રાજા બનીને આવ્યા. ભગવાન પૃથુ રાજા બન્યા. શા માટે? તો કહે છે રાજાનો ધર્મ શું છે એ બતાવવા માટે ભગવાન પૃથુ બન્યા છે. ભગવાન રાજા બન્યા. રાજાનો મૂળ ધર્મ છે પ્રજાના સુખમાં સુખી થવું અને પ્રજાના દુઃખમાં દુઃખી થવું. આ રાજાનો મૂળ ધંધો, એ મૂળ એનો ધ્યેય હોવો જોઈએ. આપણું થઈ જાય પછી પ્રજાનું જે થવું હોય તે થાય, એ રાજા યોગ્ય નથી. એટલા માટે ભગવાને રાજાનો ધર્મ બતાવવા માટે ભગવાન રાજા બન્યા છે. એ પૃથુ ચરિત્રની કથા બતાવી અને ત્યારબાદ મોક્ષ પ્રકરણની કથા બતાવી. પુરંજન આખ્યાન. પુરંજન એટલે જે જીવાત્મા ભગવાનથી જુદો પડ્યો છે એ પુરંજન છે, પુર અંજન છે એ પુરંજન આત્મા, એની કથા બતાવી.
અને ચતુર્થ સ્કંદની પૂર્ણાહુતિ કરી પંચમ સ્કંદમાં પ્રવેશ કરાવ્યો. અને પંચમ સ્કંદની કથામાં પ્રવેશ કરાવતા ભગવાન બાદરાયણ બોલ્યા છે, ભગવાન વેદવ્યાસ લખે છે, અહો અમીષામ કિમ કારી શોભનમ પ્રસન્ન એષામ સ્વિદુતમ સ્વયં હરિ યેર્જન્મ લબ્ધમ નૃષુ વાર્તાજીરે યેર્જન્મ લબ્ધમ નૃષુ વાર્તાજીરે મુકુંદ સેવો પૈકમ સ્પૃહાહીના મુકુંદ સેવો પૈકમ સ્પૃહાહીના. અહો અમીષામ કિમકારી શોભનમ. પંચમ સ્કંદની શરૂઆત અને એ સમયે રાજા પરીક્ષિત ભગવાન સુખદેવને પ્રશ્ન કરે છે, બાપજી, પ્રિયવ્રતો ભાગવત આત્મા રામ કથમ મુને ગૃહે રમતઃ યન્મૂલઃ કર્મબંધ પરાભવઃ. મહારાજ, મારા મનની અંદર સંશય થાય છે. સંશયોયમ મહાન બ્રહ્મંદારાગાર સુતાદિષુ સક્કસ્ય યતસિદધર્મ કૃષ્ણે ચ મતિરશ્ચ્યુતા. મહારાજ, મારા મનની અંદર શંકા ઉદ્ભવે છે કે મનુ મહારાજના દીકરા પ્રિયવ્રત તો ભગવાનના પરમ ભક્ત હતા, પરમ ભગવદીય હતા, છતાં પણ એણે આત્મારામ પુરુષ છે, છતાં પણ એણે આ સંસારનો સ્વીકાર શા માટે કર્યો? આ સંસાર શા માટે સ્વીકાર્યો? આ કથા જરા મને વિસ્તારથી કઈ બતાવો. સાંભળો રાજા, પ્રિયવ્રત મહારાજ જ્યારે સંસાર નહોતા સ્વીકારતા એ સમયે બ્રહ્માજીએ એમને ઉપદેશ કર્યો છે કે હે રાજા, તમે હવે આ સંસારનો તમે સ્વીકાર કરો, આ સંસારને તમે સ્વીકારી લ્યો, ગ્રહસ્થી બનો. પ્રિયવ્રત મહારાજ કહે છે, મહારાજ, ગ્રહસ્થાશ્રમ તો એક કિલ્લો છે, એક એક બંધન છે, મારે બંધન નથી જોઈતું.
ભગવાન બ્રહ્મા કહે છે, અરે રાજા, સંસાર એ બંધન નહીં, સંસાર એ તો ષડ શત્રુઓને જીતવા માટેનો એક કિલ્લો છે. કામ, ક્રોધ, લોભ, મદ, મોહ અને ઈર્ષા, આ ષડ રીપોને જીતવા માટેનો એકમાત્ર કિલ્લો છે, એકમાત્ર કિલ્લો છે. એટલા માટે તમે આ સંસાર બંધન નહીં, સંસાર એક ષડશત્રુને જીતવા માટેનો કિલ્લો છે. માટે તમે સંસારનો સ્વીકાર કરો. અરે તમે નજર તો કરો, આ દુનિયામાં મોટા મોટા ઋષિ મુનિઓ પણ સંસારી હતા. ગૌતમ, કર્દમ, કશ્યપ, અત્રિ, આ બધા મહાપુરુષો, મહાઋષિઓ છે, છતાં પણ એ સંસારી હતા. અરે એની ક્યાં કરો છો? કબીર મહારાજ સ્વયં ઘરમાં રહીને જેને ભગવાનને ભજ્યા છે, એ કબીર પણ સંસારી હતા. કબીર પણ સંસારી છે. કબીર મહારાજ સંસારી થયા છે. સંસારમાં રહીને પણ ભગવાનને ભજી શકાય. સંસારને છોડી અને કદાચ ભગવાન નહીં મળે, પણ ઘરમાં રહીને પણ જો સંસાર છૂટી જાય તો ભગવાન મળી જાય. મેં ગઈકાલે એક વાત કરી હતી, ખબર છે? રાજા ભર્તુહરીની. બાણું લાખ માળવાનો ધણી રાજા ભર્તુહરી છોડીને વયો ગયો. ખાલી ઘર મૂક્યું, મનમાંથી ઘર ન ગયું, મનમાં ઘર કરી ગયું સાહેબ, ઘર ન ગયું. આ સંસારી જીવડો સાહેબ. પ્રિયવ્રત મહારાજને સમજાવ્યા એટલે પ્રિયવ્રત મહારાજે બ્રહ્માના કહેવાથી લગ્ન કર્યા અને એ સંસારની અંદર, એ દાંપત્ય જીવનની અંદર એમને દસ દીકરાઓ થયા છે. એમાં ત્રણ દીકરાઓ વિરક્ત રહ્યા, જેને સંસારનો સ્વીકાર ન કર્યો. ત્રણ દીકરાઓ વિરક્ત રહ્યા અને ત્યારબાદ સાત જે દીકરાઓ છે એને એક એક દીપનું રાજ્ય આપ્યું છે. એમાં જંબુદીપના રાજા આગ્નિધ થયા. આગ્નિધ ત્યાં પૂર્વચિતિ નામની અપ્સરાથી નાભી નામનો દીકરો થયો અને એ નાભીના લગ્ન મેરુની દીકરી મેરુપુત્રી સાથે થયા અને એમને ત્યાં એમણે ભગવાનનું યજન કર્યું અને યજન દ્વારા એમને ત્યાં ભયમ સ્વયં ભગવાન સાક્ષાત ઋષભદેવજી મહારાજ પધાર્યા. બોલીએ ઋષભદેવજી મહારાજ કી. ઋષભદેવજી મહારાજનું પ્રાગટ્ય થયું. આ ઋષભદેવજી મહારાજે સંસારનો સ્વીકાર કર્યો. સંસારનો સ્વીકાર કર્યા બાદ ઋષભદેવજી મહારાજે સમય આવ્યો એટલે પોતાના ઉત્તરાધિકારીઓને રાજગાદી સોંપી દઈ, પોતાનું રાજ્ય સોંપી દઈ અને તેઓ પણ નીકળી પડ્યા. ઋષભદેવજી મહારાજનું પ્રાગટ્ય શા માટે? નિવૃત્તિનો માર્ગ બતાવવા માટે. જે સમયે જે કામ સારું લાગતું હોય ને એ સમયે એ કામ માણસે કરી લેવું જોઈએ.
જે સમયમાં જે કામ શોભે એ કામ કરાય. આપણી આવરદાના ચાર વિભાગો પાડ્યા છે. આપણી આવરદા મનુષ્યને કેટલા વર્ષની આવરદા છે? સો વર્ષની. આ સો વર્ષની ચાર ભાગ પાડ્યા છે. ચાર ચાર પ્રકારમાં ડિવાઈડ કર્યા. પચીસ પચીસ વર્ષના ચાર વિભાગો પાડ્યા. એક વર્ષથી પચીસ વર્ષ, છવ્વીસ થી પચાસ, એકાવન થી પંચોતેર, છોતેર થી સો. હવે સમજો આમાં શું કરવાનું આ સો વર્ષમાં. જો કે હવે તો આપણા પદાર્થો ખાવા પીવાની રેકી ટેકી ગઈ, ન ખાવાના પદાર્થો ખાવા માંડ્યા એટલે માણસની આવરદા આપોઆપ ઘટી ગઈ. આવરદા ઘટી એટલું નહીં હો, માણસની હાઈટ ઘટી ગઈ છે. હા, આ યાદ રાખજો. આજનું વિજ્ઞાન એમ કહે છે કે આંબલીનું પાણી અને ગરમ મસાલો ભેગો કરીને ખાવ એટલે સીધી જ બ્લડના ઝીંક ઉપર અસર કરે અને માણસની હાઈટ ઘટાડે. તમે પેલાના જુઓ, એને કોઈ દી બર્ગર પીઝા નહોતા ખાધા, એને કોઈ દી મંચુરિયન નહોતા ખાધા, એટલે એને બધાની હાઈટ જુઓ પાંચ ફૂટથી અપ જ હતી. આ બર્ગર પીઝા અને મંચુરિયન આવી ગયા ને એમાં માણસની હાઈટ ઘટી ગઈ. આ પાંચ ફૂટનો સાડા પાંચ ફૂટનો હતો, ત્યાંથી આવી ગયો ચાર ફૂટ સાડા ચાર ફૂટે. આ મને એમ થાય છે આ રોજ રોજ આ માણસની હાઈટ ઘટતી જાય છે. આ એક દી બધા ફૂટ ફૂટના થઈ જાવું તો આ ટ્રેક્ટર ને આ મર્સિડીઝ ને આ ઇનોવા હાંકશે કોણ? આ પગ નહીં આંબે, કોણ હાંકશે? પછી અપગ નહીં હોય તો એક્ટિવામાં સાઈડના વ્હીલ નખાવા પડશે. ક્યાં જશે? ન ખાવાના પદાર્થો ખાધા, એ ને પાણીપુરી વાળાની લારીએ જઈને એ ને ઓ શાકભાજી લેવા જઈને એટલે શાકભાજી પછી દેખાય, પેલા ઓલો ભૈયો દેખાય, પેલા ઈ દેખાય આપણને. હાલને પાંચ રૂપિયાને ખાઈ લઉં પછી શાક લઉં, એટલે હરખું ગોતવાની મજા આવે શાક. ઓલું પાણીપુરીનો ટેસ્ટ હોય ને. જીવનમાં સુખી થવું હોય ને તો ત્રણ વાત યાદ રાખજો. જ્યાં ત્યાં ન ખાવું, જ્યારે ને ત્યારે ન ખાવું અને જેન તે ન ખાવું. પુષ્ટિ સંપ્રદાયમાં શ્રીમદ વલ્લભાચાર્ય મહારાજ કહે છે, ભોજનમાં ત્રણ વસ્તુઓની ખાતરી કરવી. પેલી વાત તો પવિત્ર સ્થાનમાં બનેલું ભોજન ખાવું. બીજી વાત પવિત્ર ભોજન જમવું, સાત્વિક ભોજન જમવું, અને ત્રીજી વાત પવિત્ર માણસના હાથે બનેલું ભોજન જમવું. આ ત્રણ વાત પુષ્ટિ સંપ્રદાય કહે છે. હવેલી સંપ્રદાય કહે છે જ્યાં ત્યાં ન ખાઈ લેવું, જ્યારે ને ત્યારે ન ખાવું અને જેન તે ન ખાવું. મને તો બેનોની એ વાતનું હસવું આવે, એ પાણીપુરી ખાઈ લે ને પછી તીખી લાગે ને પછી હું કે હે ભાઈ આ પાણી ક્યાં છે? એટલે ઓલો પાણી બતાવે, જો આ ટીપ ભરી. એ નહીં કે મિનરલનું નથી, તો ઓલા એ જો હાથ અડધો અડધો બોળીને દેતો તો એ મિનરલ હતું.
એ ખાતા જાય ને વળી પાછા કહેતા જાય, એ ભાઈ બડી બડી મોટી મોટી પૂરી દેના. ઘડી કી હિન્દી ભાષી થઈ જાય. એની મજા છે સાહેબ. મોઢામાં પાણીપુરી નાખે, અડધું પાણી મોઢાની બહાર નીકળે, એમાં તીખું મરચું આવી ગયું હોય તો આંખમાંથી પાણી જાય ને. પણ યોગ્ય સમય થાય તો ભલે પાણીપુરી ખાવ, વાંધો નથી, ઘરે બનાવીને ખાવ, બહાર ખાવ, મને કોઈ વાંધો નથી, તમારું જીવન છે. પણ યોગ્ય સમય થાય તો પછી પાણીપુરી બંધ કરી દેવી. હા, મોઢામાં દાંત ન રહીને પછી પાણીપુરી ખાવા ન જવાય. હા, અને મોઢામાં દાંત ન હોય એની પાણીપુરી ખાતો એટલે એની સામે કોઈ દી ઊભું ન રહેવું. અનુભવ કરો તો એકવાર મોઢામાં દાંત ન હોય ને પાણીપુરી ખાવા જાય, આમ દબાવો, સીધી પિચકારી માથે. એટલે યથાયોગ્ય સમય પાણીપુરી મૂકી દેવી. પાણીપુરી નહીં સાહેબ, બધી વસ્તુનો યથાયોગ્ય સમયે જ એનો ઉપયોગ થાય તો સારી લાગે. એક વર્ષથી પચીસ વર્ષ તમારે સરસ્વતી નદીના કિનારે રહેવાનું. ચાર નદીઓ બતાવી છે, યાદ રાખજો. ચાર અવસ્થા, ચાર નદીઓ અને ચાર તમારા પ્રકાર બતાવ્યા, ચાર પહાડો બતાવ્યા છે. પેલી વાત, એક વર્ષથી પચીસ વર્ષ તમારે સરસ્વતી નદીના કિનારે રહેવાનું. પચીસ વર્ષ સુધીમાં જેટલું ભણવું હોય એટલું ભણી લેવાય, પછી પચાસ પચાસ વર્ષ સુધી ભણવા ન બેહાય. એ તો સરકાર તો ચાલુ કરે, એની બિચારાની ઈચ્છા હતી કે આ આ જગતનો તમામ જીવાત્મા ભણે, એટલે એને ચાલુ કર્યું હતું પ્રૌઢ શિક્ષણ. સવારે દીકરાનો દીકરો ભણવા જાય અને સાંજે દાદા ઉપડે. પછી પાકા ઘડે કોઈ દી કાંઠા ચડે નહીં.